છોટાઉદેપુર જિલ્લા સરકારી દવાખાનાના ચોપન કર્મચારી હડતાળ ઉપર છે. બે મહિનાથી પગાર ન થતા આઉટસોર્સના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓની હડતાલ. હડતાલને લઈને દવાખાનામાં ગંદકીનું સામ્રાજ્ય, ડસ્ટબિન ઉભરાયા છે. બે મહિના અગાઉ પણ હડતાલ ઉપર ગયા બાદ પગાર થયો હતો.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ અ, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે. Junior pharmacist, lab technician, X-ray technician, ward boy, પટાવાળા, આયા, કુક, દરેક વિભાગમાં અ, પોતપોતાની ફરજ બજાવી રહ્યા છે. અ, અ- અમે પગાર માટે હડતાલ પર ઉતર્યા છીએ. દર વખતે અમારે હડતાલ પર ઉતરીને એક પગાર કરે અને બીજો પેન્ડિંગ રાખે છે. અ, વારંવાર અમે ઓફિસમાં અને કાર્યાલયમાં જઈને વાત કરીએ તે તેમ છતાં અમને એ લોકો એવો જવાબ આપે કે પગાર થઈ જશે, ટ્રેઝરીમાં ગયેલું છે બિલ, થોડા દિવસ પેન્ડિંગ છે, પછી થઈ જશે, એવા જવાબો આપીને અમને વાળી દે છે. વારંવાર આ હડતાલ પર ઉતરવાથી અ, ઉતરે એટલે ત્યારે જ પગાર કરવાની વાત કરે છે.